વિશ્વનું સૌથી મોટું રસોડું આપણા ગુજરાતના bagdanaમાં જ આવેલું છે. રખડતા અને ભટકતા પૂગી ગયા અમે તેણે bagdana. બૂટ ઘરમાં ચપ્પલ મૂકી દીધા અને થઈ ગયા મંદિરની અંદર એન્ટર. સૌથી પહેલા ગાદી મંદિરની અંદર બેઠેલા બાપા સીતારામના દર્શન કર્યા અને પછી આવી ગયા અમે ધ્યાન મંદિર બાપા સીતારામના દર્શન કરવા. નસીબ હારા નહીં હોય એના કારણે વડલામાં બેઠેલા બાપા સીતારામના દર્શન ન થયા. બાપા સીતારામના દર્શન સાક્ષાત દેવા હતા એટલે ભાઈના ફોનમાં થઈ ગયા bapasitaram કેપ્ચર. બાપા સીતારામના દર્શન કરીને આવી ગયા અમે સીધા કાળભૈરવ દાદાના દર્શન કરવા. કાળભૈરવ દાદાના દર્શન કરીને અમે આવી ગયા સીધા મંદિરની અંદર. મંદિરની અંદર બેઠેલા બાપાના દર્શન કરીને કરી લીધા રામ, સીતા અને લક્ષ્મણજીના દર્શન અને સાથે સાથે કરી લીધા હનુમાન દાદાના દર્શન. મંદિરની કલાકૃતિ જોઈને અમે આવી ગયા સીધા bapasitaram ભોજનશાળાની અંદર. આ એસ bagdanaની ભોજનશાળા છે. અહીં દિવસના લાખો લોકો જમે છે. અમે પ્રસાદી પહેલા લઈ લીધી હતી એટલે હવે અમે નીકળી ગયા બજારમાં આંટો મારવા. બજારમાં આવતાની સાથે જ ભાઈબંધને આપી દીધી એક મોટી જબરી કાર. કાર બહુ મોંઘી પડી ગઈ એટલે પી લીધી એક એક ઓરેન્જ સોડા. વિડીયોને આયાત પૂરો કરી નાખીને મોર મિની વ્લોગ માટે ફોલો કરતા જજો.